મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ચાંગોદ ગામે એસબીએમ અંતર્ગત સફાઈ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વિજાપુર તાલુકાના ચાંગોદ ગામે એસબીએમ અંતર્ગત સફાઈ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં વિજાપુર તાલુકા પંચાયત એસબીએમ શાખામાંથી પ્રગતિબેનના આદેશથી હિતેશભાઈ પ્રજાપતિ હાજર રહ્યા અને ચાંગોદ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નટુભાઈ પટેલ, શિક્ષક શ્રી પ્રવીણભાઈ પટેલ અને ચાંગોદ ગામના સરપંચ શ્રી ધર્મિષ્ઠાબેન સંજયભાઈ બારોટ અને ડેપ્યુટી સરપંચ સંજયભાઈ ચિનુભાઈ બારોટ અને આંગણવાડીની બહેન અને મધ્યાહન ભોજનના સંચાલક સંદીપભાઈ તથા ગામના આગેવાન શ્રી એવા હિરેનભાઈ કાળીદાસ બારોટ તથા ગામના યુવકો હાજર રહ્યા અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. આ બધાની હાજરીમાં સ્કૂલની અંદર સફાઈ કરીને એક વૃક્ષ વાવ્યું હતું. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.